સુરતમાં ફરી લિફ્ટ દુર્ઘટના સામે આવી છે વેડ રોડની વિહાર સોસાયટીની બિલ્ડિંગમાં લિફ્ટનો લોક તૂટી જતા ચાર લોકો ને પહોંચી હતી સુરતના વેડ રોડ ખાતે આવેલ વિહાર સોસાયટીના મોતી પેલેસ બિલ્ડિંગમાં લિફ્ટનો લોક તૂટી ગયો હતો લિફ્ટમાં ચાર લોકો હાજર હતા જે ચાર લોકોને ઇજાઓ પહોંચી હતી જેમાંથી એકને ગંભીર ઇજાઓ થતા હોસ્પિટલે ખસેડાયો હતો તો લિફ્ટનો લોક તૂટવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી બનાવને લઈ મોટી સંખ્યામાં લોકો સ્થળે ભેગા થઈ ગયા હતા શું નામ તમારું શું મકના બન્યું મારું નામ છે મિથુન પ્રફુલચંદ્ર ટેલર પાંચસો બે નંબરમાં હું રહું છું ને મોટી પેલેસનો હું પ્રમુખ પણ છું એ માટે બધાને ખાતરીપૂર્વક બધાનું ધ્યાન રાખું બી છું અને ઘટના એ બની છે કે રવિવારે લિફ્ટ રિપેર કરવામાં આવી હતી ત્રણ કલાક રિપેર કરવામાં આવી હતી તો પણ લિફ્ટ વાઇબ્રેટ મારતા બુધવારે લિફ્ટ ચોથા માળેથી નીચે પડી છે એ માટે અમારા સભ્ય એપાર્ટમેન્ટના સભ્ય બે ભાઈને બહુ ખરાબ રીતે વાગ્યું છે એ વાત હા માંગ શું તમારી માંગે છે કે અમને લિફ્ટ નવી ને વ્યવસ્થિત હારામાની લિફ્ટ રાખીને આપે ને ફાયર સેફ્ટી બી નથી એ પણ અમને કરીને આપે અમારે બે વર્ષ હજુ એપાર્ટમેન્ટને થયા છે બિલ્ડરની બે દરકારી એ લાગે છે કે બધાને બધાનું કેવું હોય છે કે લિફ્ટ હલકા માની લાખી છે

લાગી ગયા છે પછી કેમેરા તૂટી ગયા બધા વાયર બધા નીકળી ગયા તરીકે અંદર કા ધૂ થઈ ગયા બધું માટી આવી ગયા પાવર ગયા